ચાલો, વજનનો પ્રશ્ન છે, ધ્યાનથી સાંભળજો. 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ છે. એક થેલીમાં આવા 5 રૂપિયાના સિક્કા ભર્યા છે અને એ થેલીનું વજન 9900 ગ્રામ છે. તો આ થેલીમાં 5 રૂપિયાવાળા કેટલા સિક્કા હશે? વેરી ગુડ, સરસ. ચલો, આકાશથી શરૂ કરીએ. આકાશ, બોલો જવાબ. 35 સિક્કા હશે? ના, ખોટું. સલોની? 1100, એકદમ સાચું. સલોની માટે ક્લેપ કરો. સલોની, શું કરીએ તો જવાબ આવે? ભાગાકાર. શેનો શેનો ભાગાકાર? 9900 ને ભાગવાના. શેના વડે? 9 વડે. એટલે સિમ્પલ, 9 એકુ 9, 9 એકુ 9 અને છેલ્લે બે જીરો, ભાગ નહીં ચાલે, એટલે જવાબ આવશે 1100. 1100 ના બોલવું હોય તો બીજું શું બોલી શકો? 1100 સિક્કા હશે.